હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. અને તમે જે કંઈ નોકરી ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર, એ નોકરીની અંદર અથવા ખેતી કરતા હોય તો એની અંદર ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય, ખૂબ લાભ આપે એવી હું ભગવાન માતાજીને અને આ રામાપીરને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો. તો આ છે રામાપીરનું મંદિર, ગામ રામપરા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આ રામપરા ગામનું મંદિર છે. જો આમે આ ગામ છે અને ગામની નજીક આ બાજુમાં જ આ મંદિર છે. જો આ રામાપીરનો નેજો, આ ધજા, ને એમાં આ દી આત્માનો સમય છે ને એમાં આ ચોમાસાનો વ્યૂ જો મિત્રો, કાંઈ ન ઘટે. તો આ ત્યારે શક્ય બને કે આ ગામનો બધાનો સંપ હોય, ગામનો બધાનો સાથ સહકાર અને સપોર્ટ હોય, રામાપીરની એટલી દયા હોય, રામાપીરની કૃપા હોય ત્યારે જ આ શક્ય બને મિત્રો. ત્યારે જ રામાપીરનું મંદિર બને. જો તમે જોઈ શકો છો ઉપર આ ડિઝાઇન, કલર, ઉપર આ ધજા, મેં આ ચોમાસાનો વ્યૂ મિત્રો, એટલે કાંઈ ન ઘટે. જો આ રીતના મંદિરની ચારો તરફ જગ્યા પણ એટલી છે. કોઈ રામાપીરનું ભર્યું હોય, બીજ હોય ત્યારે કોઈ તકલીફ ન પડે એના માટે જગ્યા પણ એટલી ઘણી મોટી છે. જુઓ, તમને અંદરથી બતાવું નજારો કેવો છે. કાંઈ લેમ્પ બહાર ગોઠવેલા છે. તો જય રામાપીર. તો આવી રીતના આ રામાપીરની મૂર્તિ છે. જો ધૂપ દીવા અખંડ ચાલુ છે. અમે ઘડિયાળ બી છે. આ ડિઝાઇન વાળું છે, પણ આમાં ડિઝાઇન ને કલર ને એવું કાંક બાકી છે. તો જય રામાપીર. તો આ ગામનો બધાનો સાથ સહકાર સપોર્ટ હોય, બધાનું એક ગામનો બધાનો તાલ હોય, ગામનો બધાનો મેળ હોય કે ગામનો બધાનો એકદમ સાથ સહકાર સપોર્ટ ત્યારે ભલે નાનું એવું મંદિર છે, પણ એક શ્રદ્ધા હોવી જોઈએ, એક વિશ્વાસ હોવી જોઈએ, એક રામાપીરની દયા હોય, રામાપીરની કૃપા હોય ત્યારે જ આ શક્ય બને મિત્રો. અને બધાનો સાથ સહકાર ને સપોર્ટ હોય ત્યારે જ આ મંદિર પૂરું થાય, ત્યારે જ આ આખું મંદિર બને.